નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારમાં. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં આજે કપાસના બજાર ભાવ શું બોલાયા અને ખેડૂત મિત્રો, આજે કપાસના બજાર ભાવમાં કેટલા રૂપિયાનો વધારો થયો કે ઘટાડો તે અંગેની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો ખેડૂત મિત્રો, વિડીયો જો પસંદ આવે તો વિડીયાને લાઇક અને ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ખેડૂત મિત્રો, આજના તાજા કપાસના બજાર ભાવની જો આપણે વાત કરીએ તો જેતપુર માર્કેટિંગ યાર્ડમાં 1100થી 1476 રૂપિયા બોલાયા. કાલાવડમાં 1221થી 1457, અંજારમાં 1350થી 1441, બોટાદમાં 1327થી 1570, જોટાણામાં 1277થી 1385, ઉનાવામાં 1251થી 1570, ધ્રોલમાં 1200થી 1478, જામનગરમાં 1000થી 1425, તળાજામાં 1250થી 1376, સાણસમામાં 1100થી 1400, કડીમાં 1200થી 1528, વિસનગરમાં 1200થી 1528, પાટણમાં 1200થી 1531, વિજાપુરમાં 1454થી 1581, ભાવનગરમાં 1365થી 1478, ખાંભામાં 1100થી 1493, હારીજમાં 1100થી 1400, જસદણમાં 1370થી 1525, વિરમગામમાં 1250થી 1484, અમરેલીમાં 770થી 1530, સિદ્ધપુરમાં 1251થી 1560, માણસામાં 1350થી 1571, બાબરામાં 1430થી 1500, હળવદમાં 1300થી 1491, મોરબીમાં 1300થી 1450, ગોંડલમાં 1201થી 1496, વાંકાનેરમાં 1350થી 1454, વડાલીમાં 1350થી 1525, ધંધુકામાં 1075થી 1455 અને રાજકોટમાં 1350થી 1533 રૂપિયા આજે કપાસના એક મણના ભાવ બોલાયા હતા. આભાર ખેડૂત મિત્રો. વિડીયો જો પસંદ આવે તો વિડીયાને લાઇક અને ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો તથા તમે કયા જિલ્લામાંથી અમારો વિડીયો જોઈ રહ્યા છો તે અમને કોમેન્ટ કરીને જણાવજો તથા આ વિડીયાને તમારા અન્ય ખેડૂત મિત્રો સુધી શેર કરી દેજો, જેથી તેઓને પણ આજે બજારમાં કપાસના બજાર ભાવ શું બોલાયા તે અંગેની માહિતી તમને મળી શકે.